એ હરખામાં
પ્યાકો મોલે અલ્યા પડ્યો પડ હેડ. લે પડ્યો હેડ.
લે લે.
જો તું યાર બીજો હે.
એ એ રોણી તું આ ગલમાં પણ સોન મણ પેલો રહ્યો ઈ કર.
એમને હું રોણી નહીં આ મને ફોડ્યો યાર.
કશું ફોડે નહીં તું પરના સોન બનો હવે.
ઓ કાકા,
આ હેડો.
લે
ઓ કાકા, શું કરો યાર?
આ આ બધી આ તું જઈને આવ્યો સુખ શાંતિ.
લે પડ્યો હેડ.
મજા આઈ જેવું રણુજા કાકા યાર, તમે આયા નહીં બુડો.
એટલે યાત્રા કરીને આવે એટલે પછી પડવું પડે એમ ઉપર થઈ જાય. હા એમ ઢેસણામ ના પડાય,
ભાઈ
લે પડ્યું હો.
ભગવાન પડાય.
હા તે
હા સુખી રહો.
કાકા હું ચેવું લાવજો ઉભા રહો, હું બોલાવ પેલા.
હું લાવી લે આવું બોલાવજે.
મારો કાકો ગોડો હ, બુદ્ધિ વગરનો હ, બોલ.
મેકી કપા તો લાવી લે આવું તારી માં જેવું ઓમ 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 કરે લે.
મારા જેવું નહીં યાર. હઈ
આય બોલ બોલ કરે લે. આ તો
લે પડ્યો.
ઉભા રહી ના દેવા કાકા.
ચેવડી તાવ
પડ્યો. જો લે
બંધ દે 2 મિનિટ. એ એ ઘેર પડાવવાથી તારો લક્ષ પાપ બોલે ઘેર જતા રહેવાથી.
હળો ને.
હું કહું છોકરા તું હે ને સુખ શાંતિ ઘેર પહોંચી જા.
હા
હાર્યો ને હવે જો હું આખા આપણા કુટુંબમાં રમત રમું છું ખાલી
પણ કાકા મારે રમવા લાવ્યો કોઈ, તમે રમવા નહીં લાવ્યો.
એટલે પણ મને રમવા દે કી પછી હાલ દે રમીને પાહું. હા
પણ આ ઉંમર રમવાની તમારે?
આ તો હારી પાડ્યું ને એટલે રમવાનો વિચાર આવી ગયો. હવે જો ખાલી
હા હું નહીં ધોઈને હા મસ્ત થઈ ગયા, ધોઈને આવો.
ફ્રેશ થઈ જા, સલા ખાઈ લેજે. જો ખાલી હવે રમકડું આવ્યું ને હવે રમકડા જેવો હું થઈ જવું તાન. હેડા તાણ હવે
કહું છું કે રોજ આવરી વહેલા રોડ દેવાનું તો મારા ખાઈ કોકના ઘેર બેહવા જવું ને તો જતો ફાવ. આ વહેલું રોડી જો આ ખાઈને હેડ્યો. હવે જઈને હું મથુરજી ઘેર જવું પાહો. આ મૂર્તિ આગળ ના આગળ હોય જોન જો. હવે મારે વાત કરે આગળ બોલો, શું કામ હતું તારું? આવું બોલા આવું.
ચોકન
એટલે હું બોલા પણ આ વાટું પરાણ તમને. એટલે હું લાયા તમે આવું આમ? હા બોલા બાઉ. હે
જો હાર્યું ને હાર્યું બોલતું
એટલે આ તો તમે બોલો એવું બોલો.
બોલતું રોબોટ છે હારી બોલતું.
હા, જો પડું
હું ગાભો હો.
મારા ગાભાને હરી ગયા.
એવું ના બોલાવ. એટલે જબરું એટલે ચોટલા આયા હું.
છોકરો જોતો ભાઈબંધ અંગાત રણુજા રોમાપીરના તો દર્શન કરવા
એ રોમાપીરનું નામ લે અલ્યા.
એથી લાયો. લાવો,
સારું આર્યું.
સારું હે ને?
હા હા,
મેં વાગે
એ બધું બોલે લે આ તો. હું ગોબરો હો. એ ગોબરાજી, તમે તો જબરું લાયા આવું, ચોટલા લાયા આવું કોમો આવું આવું.
આજે રહ્યું ને મજાક મસ્તી કોમ આવે. હા, ના
ગોબરાજી, તમે વસ્તુ તો જબરું લાયા હો.
જબર લાયો હવે લાવો જો ખાલી આ
હા, એ નાચે છે પણ એકલું એકલું નાચે. એમ નહીં, બતાવો તો ખરા, પણ જોવા દો મને.
બંધ થઈ ગયો.
ગોબરો,
બસ આવા
હા, એમ નહીં, આ તો તમે એકલા એકલા હોય ને તો વાતો કરો તો વધુ ના હોય, આના જોડે એકલા એકલા વાતો કરે જવાની.
ટાઈમ પાસ થાય મારા.
હા હા, આપણે ડોશી ના હવારા ના ડોશી ના વાત પાડશે તો ભાઈ.
એને હજુ ભાર્યું જ નહીં.
પણ તમે વસ્તુ સારું લાવ્યો, મને તો મને નવાઈ લાગે આવું. આપણે હમું જો આપણે જેવું જ બોલો.
હા,
હા, એમ નહીં, આપણે લાવે મને એક શબ્દ ભૂલતું નહીં આવું.
લા જો હવે તાણી આ તો તાર તમને કેવું લાગ્યું?
એટલે મને તો મસ્ત લાગ્યું. લાવ કે મને હાલવા આવ્યું.
હા, એમ ન મળે વાત કરો. રૂપિયા 800 આલ્યા છોકરાએ.
હા, 800 આલ્યા હું મને આલી દઈએ તો લાવ, બીજું લાવજો તમે.
ના રે ના, આ તો હજુ આ તો ખાલી રમત હજુ હવે શરૂઆત જ છે. હજુ તો જો ખાલી હું ચેવી ચેવી રમત રમું જો.
હા, અમે રમત રમવાનું હમું જ બોલા આ તો ખાલી. પણ વસ્તુ એક નંબર બનાવવાને જબર બનાવ્યું.
હજુ બનાવ્યું ને બસ તને હવે જો તમે આ રમત આજે એક જાતનું રોબોટ સમજજો, આખા આપણા કુટુંબમાં હાહાકાર મચાઈ દે એવું જુઓ ખાલી.
હા,
હો
એટલે મેં હવે પેલા મથુજી ઘેર બેહવા જવું.
હાર તમારી ઈચ્છા હો.
સારું,
હેડ લ્યા જો ખાલી
હા, મારે હમણાં જ આબુ.
હેડ લે હેડ. મારું નામ ડિસમિસ બેટરી. હા, ડિસમિસ ડિસમિસ, દેખાતું નહીં દેખાતું નહીં.
નકર બખાડો કરે લે, અંગવા દે કે.
ડિસમિસ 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 ઉઠલ્યા એ ડિસમિસ.
આ કોણ બખાડો કરે? હું ગોદર ભાઈ ઉજાગરા હી એક તો. શું લે લે એ ગોબરા, તને કોઈ શરમ જેવું હોય કે નહીં?
આ હું આ ડિસમિસ.
અને આવું છોકરાની વસ્તુ રમવા લઈને આવ્યો હોય પણ નાનો હોય તો આ છોકરા વાદે ચડે હોય.
આ લે, જોયું ખાલી આની જોવું. હા, તાણી
શું હોય ખબર નહીં પડતી? હું નાઇટમાં નોકરી જાઉં તો ખબર નહીં ઉજાગરા થઈ મારે
એટલે મારા ઓલે થાય એ ઉજાગરા.
તો ઊંઘવા જાય શાંતિ કોક ને. અને આવું છોકરા વસ્તુ લઈને આવ્યો રમવા.
રમકડું લાયો, છોકરો લાયો ખાલી. હે, રણુજાથી લાયો.
રણુજા લાવ્યો
ઓવે શું બોલે? તમારે નોમ પાડતું તું ડિસમિસ એમ કહેતું તું.
એટલે રમકડું તો જબરું લાવ્યો લે. એટલે બોલાવજે
ડિસમિસ ડિસમિસ ડિસમિસ. જો હમણાં ડિસમિસ
તને તું ડિસમી ડિસમી ના કરે તને ડિસમી દેખાવું.
ડિસમિસ.
એટલે આ તો નાચે ગોબરાજી, જબરું લે આ. ઓ
મારું નામ ભગત છે પણ હું ઠગત છું. હા,
ચલા આવ્યું
800 રૂપિયા લે છોકરાએ, 800 રૂપિયા.
800 રૂપિયા લાવ્યો.
રમચાથી લાયો રોમા પીરના મંદિરેથી. મેળો ભરાય.
હા હા, પણ મારે લેવું હવે આર્યું, તમે બીજું મંગાવી દીજો.
ના અરે ના, મારો છોકરો શું કરશે ઘેર?
પણ તમારો છોકરો મોટો, મારા નેના રમી જાય એમ.
ના, છોકરો રિહાય પછી વાત કરો હોતી. એનો એના ઓલે લાવ્યો તો, પણ આ તો હું ટાઈમ પાસ કરવાની હારી ગયો હું, સમજે?
જબરું, હા જબરું કોમેડી કરે. ટાઈમ જતો રહે તમારો.
જબર. હા હા, હું કરતા ના હડો સોના મોના. ડિસમિસ.
હવે જો આવે કોકનું નામ પાડે આગળ, જો સોના મને કોકનું નામ પાડે કોકનું ઊંઘવા દો શાંતિથી.
હા, હવે ઊંઘવા આવે. હવે હમી હોય છે, ખાવાનું હોય કે ઊંઘવાનું હોય.
એટલે હવે નોકરી જવું નવું હોય છે એટલે આ જઈએ
હા, જો તનપડો હોય વીસ ચડી જાય તરત.
તો સડી જતા નામ પાડો એટલે આ ઊંઘવા જતું નહીં, લોહી પી જાય હે. એટલે હું એ નોકરી જવાની તૈયારી કરું.
હા હા, ગફુરજી ઊંચા હી, કશો વાંધો નહીં. આજ તો ગફુરજીની ઊંઘ બગાડું. ઊંઝુરો તમે તાર હાલ જ આવું હારું લઈને જુઓ. હા ગફુરજી,
હવ.
હા બેઠા થોકાવા મોટા હકુ.
ના ના, ખાલી આડોડી પડ્યો તો બસ.
હું વળી કીધું એન્ડ આવ્યો એટલે આપડા ભેળા કરો. હા
એટલે હવે હું જતો ને એવું લાગુ તમને?
ના ના, હું કહું તમને રી ચડા?
હા. ના, મને કોઈ રીસ હતી નહીં.
રી નહીં ચડતી એમ?
મને ભાઈ એવું લાગે વગર કોમની રીસ હે.
કશો વાંધો નહીં. પનોતી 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 પનોતી.
આવું બોલો.
શી ખબર પનોતી
એ માપે બોલો ગોબરાજી.
આરી બોલા પણ આરી બોલા પનોતી જુઓ
નાહી દો ભાજી હોય મશીન પછી. અલા ભાઈ નાખ લ્યા.
પનોતી એનું બોલા હા.
તો કઈ આપે બોલે નાહી દો ભાજી તારા મું મને તે પણ ના કરતું. ના હોમું ના બોલતું, ગુના હોમું બોલતા ખબર ને પેલા.
આવડું પણ નહીં પાછા
અલા જો વાત પર આવી યાર. બંગાળો ના
પનોતી ક્યાં
ગોબરાજી છેલ્લી વાગા પણતી પણતી ના કરતા. તમે જે બીજું કહેવું હોય કહો, પણતી ના કહો મને બસ.
એ નહીં ભગવાન. હા ભાઈ એનું પનોતી ક્યાં
નાહી તો આમ જઈ આમ છોકરા તો છોકરા ના તો છોકરા રમાઈ જાય. ખરેખર કંટાળા નહીં, બંધ કર તમે ઓને. ના બંધ કર નહીં યાર, મોનતું જ નહીં લઈને આવ્યું રમેકડો આવું.
નહીં બેઠા પનોતી જુઓ ડોળાના કાટકી લે ને કપડે એક થાપે દોત પાડી દે તારા
જો આવું ગોબરાજી ખરેખર કંટાળે એમ જતા રહો ગેસ શાંતિ ગયો.
તાર ઘરમાં જઈ.
અરે ઘર મારું છે, હું બારે ઊંઘું બંગાળી ના
પણ આ તો મારા ઉપરાણું લે કોઈ
બંધ કરો હેડો જાણો ગેસ શાંતિ ઊંઘો જઈને.
નહીં માની ગયા વાત. પનોતી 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 મારા સકન કોઈ નહીં લેતું. હું હા પનોતી હું.
પણતી કરે પણતી કરે હે પણતી કરે પણતી કરે. બંગર ભાઈ નાખો ને હું બંગર તારા બી ત્યાં કીધું પણતી ના કે બીજું જે કે હું ઊભો થા ચોય લાય લે આવું.
છોકરો લાવ્યો રણુજાથી.
પણતી કોને કહી? પણતી કોને કહી તું?
આ વાગો
એટલે ભાગવા દો હું ઓ શાંતિ ઊંચા ઊંઘા દીધો શું હતું તારા?
પણ મસ્તી કરતો તો કોઈ
એટલે મસ્તી જો કરવાની કે કરીએ પણતી ના કહે મને. અરે હું બગાડીએ બગાડી બીજી વાર બગાડતું નહીં.
પણ યાર તું કેવું દે પણ હવે દે કે વાગા ડોહા.
તું હું ખાવા આવ્યો તું એક હું ખાવા આવી?
આ મજાક કરવા આવ્યો તો પણ
આ તો મજાક ખબર મને મજાક નહીં ગમતી.
હારું નહીં આવું ડોલા તારા ક્યાં.
તે ના હું ખાવા પગ મેલ્યો પગ મેલ્યો પગ ભાજી નાખે તારો હું.
હા ડોહા આવડા શું કહેવાય?
ઉપર વાગો દઉં તને હું ઉપર આયો આયો, બીજો આવતો નહીં આ નાટક લઈને.
વાગે. નહીં આવું રમકડું ના બાજી, મારો છોકરો ભણ પલ્લી આવડે છે એવો ભાઈ.
લે જાવ એ છોકરા વાળી.
સારું વધાવશું.
અને આવો નાટક કરતો નહીં, ઘેર જઈને મેલ છોકરા રમાડ સોનામનું.
હા, તે હવે નહીં કરું. મને ફોન થઈ ગઈ 1-2 વાગે એટલે હવે હું જઈને ખાઈને સીધો હુઈ જાય ઘેર.
હા તો ઊંઘી ને બીજા ઊંઘવા દે શાંતિ.
સારું, હવે તે ક્યારે જવો?
હા જા તમે આવી જઈ. ના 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 ભાડે જો આવી જાય. હા ના પણ નેટ કઈ નહીં ઊંઘા ઊંઘવા ના દે, આખા દાડા કંટાળે હોય. જો ના જોટાના ખરેખર પડ્યા છે ઊંધા થઈને ઘેર સુધી મેળું પાવ.
ખરેખર ગફુરી એવો માર્યો મારું બેટું, એ તો ખબર પડી ગઈ કે કોઈના મસ્તી ના ગમતી હોય ને એના હારે મજાક ના કરે ને બૈરા થઈ જાય ઢીલા. હવે બીજું કોઈ કરવું નહીં. આરી છોકરાને આલી દેવું હ, ખાઈ પીને સીધું ખાટલામાં જઈને તળવું હ.
આ મારી નાગનેશ્વરી આ.